જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક સુંદર કહેવત છે, જેવું કરશો તેવું ભોગવશો. આ દુનિયામાં પાપ પુણ્યનો હિસાબ ઈશ્વર રાખે છે. સોનું, ચાંદી કે ધન આ દુનિયામાં નકામું છે, પરંતુ સત્કર્મથી જ જીવનું કલ્યાણ થાય છે. ઘણી વખત લોકો સંપત્તિ, શરીર કે ઘરનો ઘમંડ કરે છે, પરંતુ મૃત્યુ વખતે એકલું શરીર પણ સાથે નથી આવતું. ત્યારે માણસને પોતાના કર્મો યાદ આવે છે, પરંતુ તે સુધારવા માટે સમય નથી હોતો. એટલે સમય હોય ત્યારે સારા કર્મો કરો, જેથી જીવનનો અંત સુખમય બને. કુદરતનો નિયમ છે, સારું કર્મ કરનારને યોગ્ય સમયે સારું ફળ મળે છે અને ખરાબ કર્મ કરનારને કુદરત પોતાની રીતે સજા આપે છે. આ વાત એક પ્રાચીન કથા દ્વારા સમજીએ. દર્શક મિત્રો, હું ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરું છું કે જે પણ મનુષ્ય આ વિડીયોને લાઈક કરશે અને કમેન્ટમાં હર હર મહાદેવ લખશે, તેનું જીવન ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય. તેમના જીવનમાં કોઈ ચિંતા ના રહે. દર્શક મિત્રો, વિડીયો અંત સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે. તો ચાલો વાર્તા શરૂ કરીએ. પ્રાચીન કાળમાં એક ગામથી દૂર જંગલમાં આચાર્ય મુનિ પોતાના શિષ્યો સાથે આશ્રમમાં રહેતા હતા. તેઓ જ્ઞાની અને તપસ્વી હતા. એક દિવસ તેમનો શિષ્ય તેમની પાસે આવ્યો, ચરણ સ્પર્શ કર્યા અને બોલ્યો, ગુરુદેવ, મારા મનમાં એક શંકા છે. માણસને શું તેના કર્મો અનુસાર જ આગલો જન્મ મળે છે? જો એવું હોય તો કેવા કર્મો કરવા જોઈએ અને કયું પાપ માણસને નરકમાં લઈ જાય છે? કૃપા કરી મારી શંકા દૂર કરો. આચાર્ય મુનિ હસ્યા અને બોલ્યા, શિષ્ય, તે માનવજાતના કલ્યાણ માટે મહત્ત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આનો જવાબ તને રાણી વસુંધરાની કથા દ્વારા મળશે. આ કથા ધ્યાનથી સાંભળ, તારી બધી શંકાઓ દૂર થશે. અમરપુર દેશમાં મહારાજા રણવિજય વિરાજ્ય કરતા હતા. તેઓ ધર્મનિષ્ઠ, ગુણવાન અને શૂરવીર રાજા હતા.
તેમનો લગ્ન વિદર્ભના રાજા નરેન્દ્રની પુત્રી વસુંધરા સાથે થયા હતા. વસુંધરા સત્યવ્રતી, પતિવ્રતા અને દયાળુ સ્ત્રી હતી. મહારાજે અનેક યજ્ઞો કર્યા, મંદિરો બંધાવ્યા, તળાવો અને બગીચાઓ બનાવ્યા અને સાધુ સંતોની સેવા કરી. તેમના નગર પાસે એક ગાઢ જંગલ હતું, જ્યાં એક ભયાનક સુવર પોતાની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. તેના ડરથી લોકો જંગલના રસ્તે જવાનું ટાળતા હતા. જ્યારે આ વાત મહારાજને જાણવા મળી, તેમણે સુવરનો શિકાર કરવાનું નક્કી કર્યું. એક દિવસ તેઓ રાણી વસુંધરા, સૈનિકો અને શિકારી કૂતરાઓ સાથે જંગલમાં નીકળ્યા. જંગલમાં સુવરે મહારાજ રણવિજયને આવતા જોયા. તેણે પોતાની પત્નીને કહ્યું, પ્રિય, અમરપુરના મહારાજ રણવિજય મારો શિકાર કરવા આવ્યા છે. તેઓ પુણ્યાત્મા અને શક્તિશાળી છે. હું તેમની સાથે યુદ્ધ કરીશ. જો હું જીતીશ તો મારી કીર્તિ થશે અને જો હારીશ તો મને આ સુવરના જન્મમાંથી મુક્તિ મળશે. મારા પૂર્વજન્મના પાપોના કારણે જ મને આ જન્મ મળ્યો છે. તું અમારા બાળકોને લઈને પર્વતની ગુફામાં જઈને સુરક્ષિત થઈ જા. સુવરની પત્ની રડવા લાગી અને બોલી, નાથ, તમારા વિના હું અને અમારા બાળકો નિરાધાર થઈ જઈશું. તમારા ભયાનક સ્વરૂપથી જંગલના પ્રાણીઓ અમારાથી ડરતા હતા. જો તમે નહીં હો તો અમારું રક્ષણ કોણ કરશે? હું તમને છોડીને જઈ શકું એવી નથી. જો મારે નરકમાં પણ જવું પડે તો હું તમારી સાથે જ રહીશ. સુવરે સમજાવ્યું, પ્રિય, વીરનો ધર્મ છે કે શત્રુનો સામનો કરે. ભાગવું એ કાયરતા છે, જે મહાપાપ છે. મહારાજ મારા અતિથિ છે અને અતિથિનો અનાદર ઈશ્વરનું અપમાન છે. હું યુદ્ધ કરીશ. પત્નીએ આગ્રહ કર્યો, જો તમે યુદ્ધ કરવા જાઓ છો તો હું પણ તમારી સાથે આવીશ. બાળકોને ગુફામાં છુપાવવાનું કહ્યું, પરંતુ બાળકો બોલ્યા, માં, અમે તમને અને પિતાને છોડીને ભાગીશું નહીં. એવું કરવું મહાપાપ છે. આખરે સુવર, તેની પત્ની અને બાળકો યુદ્ધ માટે તૈયાર થયા. મહારાજ રણવિજય પોતાની સેના સાથે જંગલમાં પહોંચ્યા.
સુવર અને તેના પરિવારને જોઈ તેમણે શૂરવીર સૈનિકોને આગળ મોકલ્યા. સુવરે પોતાના દાંતથી સૈનિકો ઉપર હુમલો કર્યો. જ્યારે સૈનિકોએ ભાલા અને તલવારોથી જવાબ આપ્યો. ભીષણ યુદ્ધમાં ઘણા સૈનિકો અને સુવરના બાળકો માર્યા ગયા. સુવરની પત્ની ભયભીત થઈ અને બોલી, નાથ, આપણે ભાગી જઈએ, નહીં તો આપણો વંશ નાશ પામશે. સુવરે જવાબ આપ્યો, પ્રિય, સુવરની જાતિનું બળ અને પ્રસિદ્ધિ જાણીતી છે. ભાગવું એ મારી જાતિનું અપમાન છે. તું બાળકોને લઈને જઈ શકે છે, પરંતુ હું લડીશ. સુવરે ફરી હુમલો કર્યો. અનેક સૈનિકોને ફેંકી દીધા. મહારાજને ગુસ્સો આવ્યો. તેમણે ધનુષ ચડાવી સુવર પર બાણ ચલાવ્યું, જે તેના શરીરમાં ઘૂસી ગયું. સુવર જમીન પર પડ્યો અને મૃત્યુ પામ્યો. સૈનિકો સુવરની પત્ની પર હુમલો કરવા આગળ વધ્યા. તેણે બાળકોને બચાવવા પોતાને આડે રાખ્યા અને કહ્યું, બાળકો, હું જ્યાં સુધી જીવું છું તમે ભાગી જાઓ. પરંતુ મોટો પુત્ર બોલ્યો, માં, તમને એકલા છોડીને ભાગવું એ પાપ છે. હું લડીશ. મોટા પુત્રે શૌર્ય બતાવ્યું, પરંતુ મહારાજે તેને પણ મારી નાખ્યો. સુવરની પત્નીએ ક્રોધે ભરાઈને સૈનિકો ઉપર હુમલો કર્યો અને ઘણાને મારી નાખ્યા. આ બધું જ રાણી વસુંધરા જોઈ રહી હતી. તેણે મહારાજને કહ્યું, આ સુવરની પત્ની આપણા સૈનિકોને મારી રહી છે, તેનો વધ કરો. મહારાજે જવાબ આપ્યો, પ્રિય, સ્ત્રીનો વધ કરવો મહાપાપ છે. હું તેને નહીં મારું. પરંતુ એક બલવાન સૈનિક ગૌરવે સુવરની પત્ની પર હુમલો કર્યો અને તે બેહોશ થઈને જમીન પર પડી ગઈ. રાણી વસુંધરાને તેના પર દયા આવી. તેમણે સુવરની પત્નીના ચહેરા પર ઠંડુ પાણી છાંટ્યું અને તેના શરીર પર પાણી રેડ્યું. થોડી વારમાં સુવરની પત્નીને હોશ આવ્યો. આશ્ચર્યની વાત એ હતી કે તે માનવ વાણીમાં બોલવા લાગી, હે દેવી, તમે મને પીડામાંથી મુક્તિ આપી, તમારું કલ્યાણ થાવ. રાણી વસુંધરા આશ્ચર્યચકિત થઈ ગઈ. તેમણે પૂછ્યું, તું કોણ છે? પશુ હોવા છતાં માનવવાણીમાં કેવી રીતે બોલે છે? સુવરની પત્નીએ કહ્યું, હે મહારાણી, મારા પતિએ પૂર્વજન્મમાં ગુરુનું અપમાન કર્યું હતું, એટલે તેમને સુવરનો જન્મ મળ્યો. હું તમને મારા પૂર્વજન્મની કથા કહું છું.
માલવા દેશના ચંદ્રપુર નગરમાં ધીરસેન નામના બ્રાહ્મણ રહેતા હતા. હું તેમની પુત્રી ચારુલતા હતી. મારા સૌંદર્યના ઘમંડમાં હું ઉન્મત્ત થઈ ગઈ હતી. મારા માતા પિતાએ મારા લગ્ન કૃષ્ણાનંદ નામના વિદ્વાન બ્રાહ્મણ સાથે કર્યું, પરંતુ હું મારા લાડથી બગડેલી હતી. મેં ક્યારેય પતિની સેવા ના કરી, તેમનું અપમાન કર્યું અને તેમને નામ લઈને બોલાવ્યા. આખરે મારા દુર્વ્યવહારથી કંટાળીને કૃષ્ણાનંદ મને છોડી ગયા. મારા પિતાએ મને દુષ્ટા કહીને ઘરમાંથી કાઢી મૂકી. લોકો મને કુલટા કહેવા લાગ્યા. હું પતિને શોધતી જંગલમાં પહોંચી. ત્યાં એક કુટીરમાં કૃષ્ણાનંદ અને તેમની નવી પત્ની સુમેધા રહેતા હતા. સુમેધાએ મારું સ્વાગત કર્યું, પરંતુ મારા દુષ્ટ સ્વભાવની સરખામણીમાં તેનો સારો સ્વભાવ જોઈને મને દુઃખ થયું. ચિંતાથી મારું હૃદય તૂટી ગયું અને મારું મૃત્યુ થયું. યમરાજના દૂતો મને યમલોક લઈ ગયા. યમરાજે મારા કર્મો જોઈને કહ્યું, આ સ્ત્રીએ પતિનું અપમાન કર્યું છે, તેને નરકમાં મોકલો. નરકમાં મેં વર્ષો સુધી યાતનાઓ ભોગવી. પછી યમરાજે મને સુવરની પત્ની તરીકે જન્મ આપ્યો. આ સુવરનો જન્મ મને મારા પાપોના કારણે મળ્યો, કારણ કે મેં પતિની સેવા નહોતી કરી અને તેમનું અપમાન કર્યું હતું. હે મહારાણી, તમે મારા પર દયા બતાવી. તમે પતિની ઘણી સેવા કરી છે. કૃપા કરીને મને તમારું થોડું પુણ્ય આપો, જેથી હું આ જન્મમાંથી મુક્ત થઈ શકું. રાણી વસુંધરા મહારાજ પાસે ગયા અને પૂછ્યું, સ્વામી, હવે હું શું કરું? મહારાજ બોલ્યા, પ્રિયે, આ બિચારીએ ઘણું દુઃખ ભોગવ્યું છે. તું તારા પુણ્યથી તેનો ઉદ્ધાર કર. રાણીએ સુવરની પત્નીને કહ્યું, હે દેવી, હું મારા એક વર્ષનું પુણ્ય તને આપું છું. રાણીના આ શબ્દો સાથે જ સુવરની પત્નીના પ્રાણ ચાલ્યા ગયા અને તેના શરીરમાંથી એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેણે મહારાજ અને રાણીને વંદન કર્યા અને પરલોક તરફ પ્રયાણ કર્યું. આચાર્ય મુનિ શિષ્યને બોલ્યા, શિષ્ય, આ કથા આપણને સમજાવે છે કે માણસ જેવું કર્મ કરે છે તેવું ફળ ભોગવે છે. ગધેડો, સાપ, વાંદરો, કીડી, પક્ષી કે અન્ય યોનિમાં જન્મ લેનારા એ પાપી મનુષ્યો છે, જેમણે પૂર્વજન્મમાં ખરાબ કર્મો કર્યા હોય. જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે તેને પૂર્વજન્મની બધી વાતો યાદ હોય છે.
તે ઈશ્વર પાસે પ્રાર્થના કરે છે કે આ જન્મમાં સારા કર્મો કરશે, પરંતુ જન્મ થતાં જ ઈશ્વર તેની સ્મૃતિ ભૂલાવી દે છે અને તે મોહ માયામાં ફસાઈ જાય છે. આચાર્ય મુનિએ વિવિધ પાપો અને તેના ફળ વિશે સમજાવ્યું. કાચબાનો જન્મ. માતા પિતા કે ભાઈ બહેનને દુઃખ આપનારને કાચબાની યોની મળે છે. વાંદરાનો જન્મ. માલિકના વિશ્વાસને તોડનારને વાંદરાની યોની મળે છે. ગધેડાનો જન્મ. મિત્રનું અપમાન કરનારને ગધેડાની યોની મળે છે. કૂતરાનો જન્મ. ધર્મ, વેદ કે ઈશ્વરનો અનાદર કરનારને કૂતરાની યોની મળે છે. કીડા મકોડાનો જન્મ. નિંદા કરનાર અને ખરાબ વર્તન કરનારને કીડા મકોડાની યોની મળે છે. પોપટનો જન્મ. ચોરી કરનારને પોપટની યોની મળે છે. ઘુવડનો જન્મ. ઠગાઈ કરનારને નરક અને ઘુવડની યોની મળે છે. વરુ, સાપ, ગીધનો જન્મ. પરાઈ સ્ત્રી સાથે સંબંધ બાંધનારને નરક અને આ યોનિઓમાં જન્મ મળે છે. ગરોળી, ચામાચીડિયાનો જન્મ. વ્યભિચાર કરનાર સ્ત્રીને આ યોનિઓ મળે છે. કિન્નરનો જન્મ. બળાત્કારીને નરક અને કિન્નરનો જન્મ મળે છે. બકરાનો જન્મ. ગાળ બોલનારને બકરાની યોની મળે છે. આચાર્ય મુનિએ કહ્યું, આ બધી વાતો ગરુડ પુરાણમાંથી આવે છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મનું મહાપુરાણ છે, જે જન્મ, મૃત્યુ, કર્મફળ અને મોક્ષના માર્ગ વિશે માર્ગદર્શન આપે છે. તે સનાતન ધર્મમાં મૃત્યુ પછી વાંચવામાં આવે છે, જેથી આત્માને શાંતિ મળે. આચાર્ય મુનિ શિષ્યને બોલ્યા, શિષ્ય, આ કથા આપણને શીખવે છે કે સારા કર્મો જ જીવનને સુખમય બનાવે છે અને મોક્ષનો માર્ગ ખોલે છે. ખરાબ કર્મો નરક અને નીચલી યોનિઓમાં લઈ જાય છે. એટલે હંમેશા સત્કર્મ કરો, ઈશ્વરનું નામ લો અને બીજાને દુઃખ ન આપો. જો મૃત્યુ વખતે ભગવાનનું નામ લેશો તો તમારી મુક્તિનો માર્ગ ખુલશે. આ કથા આપણને જણાવે છે કે આપણે આપણા કર્મો પ્રત્યે સજાગ રહેવું જોઈએ, કારણ કે તે જ આપણા આગલા જન્મનું નિર્માણ કરે છે. દર્શક મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.